માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને જો આ રીંગણી મરચી થોડું થોડું પાછું એમ થાય છે ચોટી જાહે. અત્યારમાં આવ્યા તો વાડીએ આટો મારવા, આટો મારી. જો કપા લીલો સમ હે, એ જે તો ખાતર નાખવાનું હતું, અડધામાં અડધામાં નાખ્યું હતું. વરસાદ અત્યારમાં ચાલુ થઈ ગયો. જો જો હવે વરસાદ જો આટા પડે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. વાંકાનેર જવું છે પણ હવે વરસાદ રહે પછી જવાય. જો ઘેરે આવેલા જાય, વાંકાનેર જવાનું પણ હવે ભાઈને ફોન કરશું, કેમ કે કામ છે એટલે ભાઈ આવે પછી જવાય, ત્યાં લગી તો જવાય નહીં. ફોન કરી લેજો, આવી ગયા હોય તો જાય, નકર પછી બપોર પછીનું કે બપોર પછી જઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. અત્યારમાં જો એક ભાઈને ગાડી વેચવા નથી ને એની ફોટા પાડવા ગયા હતા. એ કોઈને લેવી હોય તો ફોટો મેકી કમેન્ટ કરજો, જેને ગાડી લેવી હોય એને નંબર આપજો, ફોન કરશું. ગાડીની કિંમત રૂબરૂ ભાવ પછી થાય. તો પછી તમને આ વિડીયો જોઈ લેજો, ફોટા મેકી આ વિડીયોમાં. આપણો વિડીયો ઉકાળવાનો. કાકા એ કાકા આ વરસાદ આવ્યો હકે ગો એવું થઈ ગયું હકે વાંખીમાં વાંખીમાં બાપ દીકરો બેઠા ગો ખુશી ગઈ. છોકરો દાંત કાઢે, ગાંડો છોકરો. માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં છો. કાલ પછી જાજો વિડીયો ઉતાર્યો નતો આપણે, આજે વિડીયો મેકશું. કાલ મહેમાન આવી ગયા હતા, કામમાં એવો આવી ગયો તો વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો નતો. હવે આપણે આવો કપા કોક કોક હાવ બગડી ગયો છે. કોક કોક થોડો હાવ સુકાઈ ગયો. પાડોશી જોવામાં પળાની કપા તો બિચારા હાવ બગડી ગયો. ગુવાર ને કપા હાવ બગડી ગયો. આપણે એટલું બધું નથી નુકસાન આવ્યું, કોક કોક થોડો હાવ સુકાઈ ગયા. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો.
વાડીએ ઉપડા હવે. કપામાં થોડુંક ખાતર નાખવાનું બાકી છે, નાખી દે કીધું, હાલ એવું થઈ ગયું છે. બાવરા બે ત્રણ પડી ગયા સવારે કાપ્યા. અત્યારે જો હાલ્યા જાય પાછા. 3 વાગી ગયા એટલે કીધું ઘડીક જાય 2 કલાક વાડીએ કરે, એમ તો ટાઈમ જતો નથી. હમણાં હવે તરણેતરનો મેળો કાલથી ચાલુ થઈ જશે. તો વિડીયો જોતા આપણા ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તરણેતરનો મેળાનો વિડીયો પણ આવી જશે. કાલ તો નહીં પણ પરમ દિવસે આપણે જઈશું 2 દિવસ. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો ઢોરા ખરે હવે આંકો આવ્યો, 5 વાગી ગયા. એનકો આવ્યા હતા પાણી પીવા, એનકો ને એનકો રહી ગયા. હા, પાણી પીધું છે. મમ્મી એનકો ખાતર નાખતા હતા, હવે આવે છે, નખાઈ ગયું ખાતર. આપણે જો ગાને બાંધીને પાડીને ઘરે લઈ જવાની, કેમ કે હવે વિહાય છે 2-3 દીમાં, પછી આપણને દૂધ ખાવા જડશે. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. હા, હમણાં 2-3 દી તો વિડીયો આપણે મેળાના જ આવશે, કેમ કે મેળામાં જવાના છે. તો વિડીયો જોવાના ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ હવે કાલના વિડીયોમાં. ચાલો બધાને બાય, જય માતાજી.